અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ આવતીકાલે બુધવારે તારીખ 16 એપ્રિલના રોજ મોડાસા ખાતે પધારી રહ્યા છે. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે અને આ સંગઠન મજબૂત કરવાના આ જે અભિયાન છે, જેનું નામ છે સંગઠન સૃજન અભિયાન, તે અંતર્ગત રાહુલ ગાંધીજી તેમની સમગ્ર ટીમ સાથે મોડાસા પધારી રહ્યા છે. કોંગ્રેસ પક્ષનું સંગઠન અને એ સંગઠનના માધ્યમથી જિલ્લા કક્ષાનું જે સંગઠન છે, જિલ્લા કક્ષાની જે જિલ્લા કોંગ્રેસ સમિતિઓ છે, તેને વધુ કાર્યક્ષમ બનાવવા માટે, તેને વધુ એની સત્તાઓ વધારવા માટે અને એ જિલ્લા કોંગ્રેસ સમિતિના માધ્યમથી છેવાડાના માનવીઓ સુધી, છેવાડાના નાગરિકો સુધી, છેવાડાના મતદારો સુધી પહોંચવા માટે અને આ થકી કોંગ્રેસનો હાથ મજબૂત બને, કોંગ્રેસ પક્ષ આવનાર સમયમાં તમામે તમામ ચૂંટણીઓમાં સારું પ્રદર્શન કરી સત્તામાં આવે અને એ સત્તાના માધ્યમથી નાગરિકોને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવે, તે માટે થઈને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ આદરણીય રાહુલજી તેઓ મોડાસા પધારી રહ્યા છે. આખા ભારત દેશમાં જ્યારે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત અરવલ્લીથી થવા જઈ રહી છે, ત્યારે અરવલ્લી અને આ જિલ્લાના તમામે તમામ તાલુકા, જેમાં મોડાસા, ધનસુરા, માલપુર, બાયડ, ભિલોડા, મેઘરજ અને મોડાસા શહેર અને બાયડ શહેરના તમામે તમામ કોંગ્રેસી કાર્યકરો આ મિટિંગમાં હાજર રહેવાના છે. આ મિટિંગનો હેતુ બૂથના જે પણ કોંગ્રેસના આગેવાનો છે, કાર્યકરો છે, તેમની સાથે સીધો સંવાદ કરવાના છે રાહુલજી. અને આ મિટિંગમાં આશરે જે અરવલ્લી જિલ્લાના 1200 જેટલા બૂથ છે, આ બૂથમાંથી એક એક જે આગેવાન છે, આ બૂથનો જે એક એક કાર્યકર છે, એ એક બૂથ દીઠ એક કાર્યકર એમ કરીને કુલ આશરે 1200થી 1500 કોંગ્રેસના કાર્યકર્તાઓ આ મિટિંગમાં સામેલ થવાના છે. અને આ મિટિંગ કોઈ જાહેર સભા નથી. આ મિટિંગ એ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે રાહુલજી આવનાર સમયમાં, એમણે લોકસભામાં કીધું હતું કે અમે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને 2027ની વિધાનસભામાં હરાવીશું. આ એમના એક વિધાનની પાછળ રાહુલજી એ ગુજરાતની આ સતત બીજી કે ત્રીજી વાર પ્રવાસે આવી રહ્યા છે. હાલમાં જ આપ જાણો છો તેમ અમદાવાદ ખાતે એ સીડબ્લ્યુસીની બેઠક પણ મળી, એઆઈસીસીનું અધિવેશન પણ મળ્યું અને ઘણા બધા વર્ષો પછી ગુજરાતમાં આ સીડબ્લ્યુસીની બેઠક મળી છે, આ અધિવેશન મળ્યું છે. તો રાહુલજીના આ પ્રયત્નોમાં કોંગ્રેસનો દરેકે દરેક કાર્યકર સામેલ થવાનો છે. કોંગ્રેસના તમામે તમામ આગેવાનો, તમામે તમામ કાર્યકરો અને ઇવન મતદારોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. આજે આપ જોઈ શકો છો કે મોડાસાની દરેક ગલીઓમાં આજે કોંગ્રેસના બેનરો, ઝંડાઓથી લઈ અને જે સમગ્ર મોડાસા શહેરને સજાવવામાં આવ્યું છે અને મોડાસામાં જાણે દિવાળીનો માહોલ હોય તેવો માહોલ ઊભો થયો છે. તો આ માહોલને જોતા હું ચોક્કસથી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ વતીથી ચોક્કસથી એટલું કહીશ કે આવનાર સમયમાં એ કોંગ્રેસ એ એની પોતાનો ઝંડો લહેરાવવાનો છે અને આ માધ્યમથી રાહુલજીના હાથ મજબૂત બને એ માટે કોંગ્રેસનો તમામે તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ થનગની રહ્યા છે.
જય માતાજી. ભારતીય કોંગ્રેસ પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રી રાહુલ ગાંધીજી આવતીકાલે 16 તારીખે અરવલ્લી જિલ્લાના મોડાસા મુકામે આવી રહ્યા છે, જેના લીધે કાર્યકરોમાં, આગેવાનોમાં અને લોકોમાં ખૂબ જ ઉત્સાહની લાગણી પેદા થઈ છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટ રજૂ કર્યો છે, જેની શરૂઆત આપણા અરવલ્લી જિલ્લાથી થઈ રહી છે. રાહુલ ગાંધીનો આશય એ છે કે કોંગ્રેસ પાર્ટીનું સંગઠન ખૂબ જ મજબૂત થાય અને સાચા, નિષ્ઠાવાન અને કામ કરે તેવા આગેવાનોને પાર્ટીમાં, સંગઠનમાં સ્થાન મળે તેવી તેમની દિલની ઈચ્છા છે. જેના ભાગરૂપે રાહુલ ગાંધીજી એ શરૂઆત આપણા અરવલ્લી જિલ્લાથી કરી છે, જે ગર્વની બાબત કહેવાય. જ્યારે રાહુલ ગાંધી અરવલ્લી જિલ્લામાં મોડાસા મુકામે આવી રહ્યા છે, ત્યારે લોકોમાં, કાર્યકરોમાં અને આગેવાનોમાં ખૂબ જ ઉત્સાહ પેદા થયેલ છે. આમ કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત થશે અને થશે જ. અસ્તુ.